ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીકૃત શુભ સંદેશ, 23મો અધ્યાય, કલમ 27થી 32 સુધી. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમે ધોળેલી કબર જેવા છો. તે બહારથી ખરેખર રૂડી રૂપાળી દેખાય છે, પણ અંદરથી મરેલા માણસના હાડકાં અને બધી જાતની ગંદકીથી ભરેલી હોય છે. તમારું પણ એવું જ છે. બહારથી તમે લોકોને ધર્મિષ્ઠ લાગો છો, પણ અંદરખાને તમે દંભ અને અધર્મથી ભરપૂર ભરેલા છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે પૈગંબરોની કબરો ચણાવો છો અને સંતોના સ્મારકોને શણગારો છો અને કહો છો કે અમે જો અમારા વડવાઓના સમયમાં જીવતા હોત તો પૈગંબરોના ખૂનમાં અમે કદી તેમની સાથે ભળ્યા ન હોત. એટલે તમે પોતે કબૂલ કરો છો કે તમે પૈગંબરોને મારનારના સંતાન છો. તો પછી તમારા વડવાઓનું આદર્યું પૂરું કરો. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ચાલુ અઠવાડિયામાં આપણે સૌ ગોસ્પલ પર વિચાર કરીએ છીએ, મનન ચિંતન, તો પ્રભુ ઈસુના અલગ સ્વરૂપના દર્શન આપણને થાય છે. જે રીતે મા બાપ પોતાના બાળકોને મીઠો ઠપકો આપતા હોય એવું લાગે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ રીતસર ખરેખર ઠપકો આપીને કહે છે કે ઓ ફરોશીઓ અને શાસ્ત્રીઓ, ઓ દંભીઓ, તમે દોડેલી કબર જેવા છો. જે કબર બહારથી સુંદર લાગે છે, પણ અંદર જે ડોક્યું કરીએ આપણે તો અંદર મરેલા માણસના હાડકાને ગંદકી હોય છે. તો આવા શબ્દો થકી ઘણીવાર આપણને કદાચ એવું લાગે કે પ્રભુનું વર્તન આવું કેમ? પ્રભુ તો દયાળુ છે, માયાળુ છે, અને આજે કંઈ અલગ એમના સ્વરૂપના દર્શન થાય. પણ જે રીતે મેં શરૂઆતમાં કહ્યું તે પ્રમાણે, જેમ મા બાપ પોતાના બાળકોને મીઠો ઠપકો આપે, કેમ કે બાળકના વર્તનમાં કંઈ સુધારો આવે એટલા માટે, એ રીતે આજે પ્રભુ જે યહૂદી સમાજના લોકોને કહ્યું, ફરોશીઓના આગેવાનોને કહ્યું, કદાચ આજે આપણને પણ લાગુ પડે કે પ્રભુની વાણી તો જીવતી ને જાગતી છે, એ સદાકાળ લીલોતરી જેવી વાણી છે, એ કદી એમાં કોઈ ભેદભાવ હોતો નથી. પ્રભુ આપણને સર્વને ચાહે છે અને આજે એ જ વસ્તુ આપણને કહે છે. જો આપણે દંભ કરતા હોય, આપણે જીવનમાં દંભીભર્યું જીવન જીવતા હોય, તો આપણે આપણા સાચા રસ્તે વળવાની જરૂર છે. બાહ્ય રીતે આપણે સુંદર દેખાતા હોઈએ, પણ અંદર કાને આપણે કેવા છીએ ફક્ત હું જાણું અને મારો પ્રભુ જાણે છે. પણ આપણે લોકોની નજરમાં દેખાવા માટે નહીં, પણ એક સાચું જીવન જીવવા માટે, પ્રભુના વાલા સંતાન બનવા માટે, સાચું ખરેખર રિયાલિટીમાં જીવન જીવવાનું છે. એટલે આપણું જે જીવન છે એ પ્રભુનું એક પ્રતિબિંબ છે, કે આપણે સર્વ મનુષ્ય એ પ્રભુનું પ્રતિબિંબ છે. પ્રભુએ આપણને પોતાના હાથથી ઘડ્યા છે, પોતાનો પ્રાણ એમણે આપણામાં પૂર્યો છે અને આપણને સર્વને એમના પોતાના જેવા જ પ્રતિબિંબ તરીકે બનાવ્યા છે. જો આપણે પ્રભુના સાચા સંતાનો છીએ તો આપણે સર્વ સાચું જીવન જીવવાની જરૂર છે. અને એટલા માટે જ્યારે આ પ્રભુનો સંદેશ જ્યારે આપણને કહેવામાં આવ્યો છે ત્યારે આપણે સર્વ એને ગંભીરતાથી લેવાનું છે અને સાચા દિલથી જો આપણને લાગે તો આપણે એને જીવન ઉતારવાનું છે. જો આપણું જીવન દમભર્યું હોય, બાહ્ય દેખાવા પૂરતું હોય, તો એને વાળવાની જરૂર છે અને સાચું જીવન જીવીને પ્રભુના સાનિધ્યમાં પ્રભુના સાચા સેવક બનવાની જરૂર છે. કારણ કે પ્રભુનું જીવન એ આપણને મળેલું છે અને પ્રભુના જીવન થકી જ આપણે આ જીવનમાં સાચું જીવન જીવી શકીએ છીએ અને આપણા થકી લોકો જોઈને કહી શકે કે આ ઈશ્વરનું સાચું સંતાન છે. પ્રભુ પોતે જ આપણને કહે છે, જો તમે સાચું જીવન જીવો તો લોકો કહેશે તમે મારા સાચા શિષ્ય છો. એટલે આપણે પ્રભુના શિષ્યો તરીકે એક ઉત્તમ ઉદાહરણ રૂપ જીવન જીવીને પ્રભુની આગળ, લોકોની આગળ આપણે પ્રભુના સાચા દર્શન કરાવવાના છે. અને આ થકી જો આપણે જીવીશું, ચોક્કસ પ્રભુની કૃપા અને પ્રભુનો આશીર્વાદ આપણને સર્વને મળતો રહેશે. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.